નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર, હંમેશા સત્યની સાથે. હું જયસિંહભાઈ પઢિયાર. નવા પ્રાપ્ત સમાચાર મુજબ મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા રાજીનામું આપવા માટે ગાંધીનગર તેમની 100 જેટલી ગાડી સાથે કાફલો લઈ નીકળી ચૂક્યા છે. ત્યારે આપ જોઈ શકો છો, ગાડીઓ નીકળી ગઈ છે અને ગાંધીનગર પહોંચી તેઓ કોણ જાણે કોને રાજીનામું આપશે, કેમ કે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તો હાલ વિદેશમાં છે અને કાંતિભાઈ અમૃતિયાએ એવું પણ માહિતી માંગ જાણવા મળી છે કે કાંતિભાઈ અમૃતિયાએ અધ્યક્ષને વાત પણ નથી કરી અને તેમનો સમય પણ નથી માંગ્યો, તો આ આપશે કોને?